નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે તમને નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચોથાનો અંગ્રેજી વિષયનો યુનિટ નંબર વન એટલે કે પાઠ નંબર પહેલો I will be that એ જોવાના છીએ. સાથે સાથે એમનું સંપૂર્ણ સોલ્યુશન જો તમારે પીડીએફ સ્વરૂપે જોઈતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એમની લિંક આપેલી છે, ત્યાંથી તમને મળી જશે. તો એક્ટિવિટી નંબર વન છે મિત્રો I will be ધેટમાં, એમાં તમારે માત્ર અહીંયા આપેલા જે શબ્દો છે એને મોટેથી વાંચવાના છે, જેમ કે grow, tree, dancer, huge, wells, beautician, valleys, mountain, someone, free, lawyer, swim, computer programmer, streams, fountain અને ફ્લો. એવી જ રીતના ન્યૂઝ, એરલાઇન પાયલટ, લોયર, પછી છે ઓશિયન, મ્યુઝિશિયન, ઈગલ્સ, રેન્જ અને એન્જિનિયર. ત્યાર પછી બીજી એક્ટિવિટીમાં તમારે નામ લખવાના છે કે આવું કોણ કરી શકે. પહેલું છે one who read news on T V. T V ઉપર જે સમાચાર વાંચે એને શું કહેવાય? તો મિત્રો એને છે ને ન્યૂઝ રીડર કહેવાય. બીજું one who treat the patient, જે દર્દીઓને જોઈતો જોતો હોય અને એને દર્દીઓની સારવાર કરતો હોય એને શું કહેવાય? ડૉક્ટર કહેવાય. One who dance on the stage, stage ઉપર જે નાચતો હોય એને શું કહેવાય? તો ડાન્સર કહેવાય. One who build dam, road, buildings et cetera, જે બિલ્ડિંગ, રોડ અને ડેમ બનાવે એને શું કહેવાય? તો એને સિવિલ એન્જિનિયર કહેવાય. One who play music in marriages and music show, તો મેરેજ અને મ્યુઝિક શોની અંદર જે મ્યુઝિક વગાડતો હોય એને શું કહેવાય? Musician. One who talk on radio and play song, ગીતો વગાડે છે અને રેડિયો પર વાતો કરે છે એને કહેવાય રેડિયો જોકી એટલે કે R J. One who teaches children, તો કે બાળકોને જે શીખવે છે એને ટીચર કહેવાય. One who make your face more beautiful, તેને કહેવાય beautician. Who fight for justice in court, તો એને લોયર કહેવાય. અને હુ કેચ the thief એને પોલીસમેન કહેવાય, એટલે કે ચોરને પકડે. અહીંયા જસ્ટિસ એટલે કે ન્યાય માટે કોર્ટમાં લડે અને અહીંયા તમારા ચહેરાને વધારે સુંદર બનાવે. હવે મિત્રો એક વાત કરી દઈએ, ત્રણથી દસ ધોરણની નવી જે સ્વ અધ્યયન પોથી આવી છે એની કલરફુલ સોલ્યુશન તમારે જોઈતું હોય તો આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે પીડીએફ સ્વરૂપે તમામ મેળવી શકો, તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. સાથે સાથે એક બીજી વાત કે જો વિડીયો સ્વરૂપે બધું જોતું હોય તો એમની લિંક પણ ત્યાં આપેલી છે. Activity number three, who said this tell me where are where are my ministers today. આવું કોણ કહે છે ભાઈ કે આજે મારા પેલા જે મિનિસ્ટર્સ છે એ બધા ક્યાં છે? તો the king કહેશ, the ministers are at sadhu's camp. બધા જે મિનિસ્ટર છે એ બધા ક્યાં છે? સાધુના કેમ્પમાં. તો એ કોર્ટિયર બીજો કહે છે. પછી અ ગ્રેટ સાધુ, આવું કિંગ કહે છે. He comes from Himalaya, તો આવું કોણ કહે છે? રામન કહે છે. There is a long queue of people in front of his tent, તો આવું કોર્ટિયર એક કહે છે. ત્યાર પછી છઠ્ઠું છે, He can cure any illness by puja, એવું કોર્ટિયર બીજો કહે છે. The great saint is opening his divine eye, આવું વિલેજર પહેલો કહે છે. My lord, how can I become rich? આવું વિલેજર બીજો કહે છે. I can go to the heaven after my death, આવું રામન કહે છે. I need only two gold coins for the puja, આવું સાધુ કહે છે. એક્ટિવિટી નંબર ફોરમાં ટ્રુ એન્ડ ફોલ્સ, સાચું ખોટું કરવાનું છે. પહેલું, The king went to discuss the new bridge project, તો ખોટું. The ministers went to meet sadhu, તો સાચું. The king went to know about the sadhu, true. The sadhu can cure any illness by puja, તો true. The sadhu is the greatest saint in the world, તો ખોટું. The villager went to go to heaven, તો સાચું. Good sadhu never charge money for their services, તો એમાં આવશે સાચું. The fake sadhu run for his life, તો સાચું. Every villager got his money back, તો ખોટું. અને દસમું છે, We should go to sadhus like this to get good marks, તો ખોટું. અહીંયા મની બેક મળી જાય છે એટલે સાચું આવશે મિત્રો. એક્ટિવિટી નંબર ફાઇવ છે, Answer the following question with the help of the story A Key to Heaven. What can the sadhu produce? The sadhu claimed he could produce coin, holy ash and fruit from the air. બીજું, Who can cure any illness by puja? The sadhu can cure any illness by puja. What did the king went to discuss with ministers? The king went to discuss the new road project with the ministers. ચોથું, Who went to know more about the sadhu? The king went to know more about the sadhu. પાંચમું, What did villager two offer to the sadhu? The villager two offer a big chunk of rice to the sadhu. છઠ્ઠું, Where did sadhu put two gold coins? The sadhu put the two gold coins into his pocket.
Seven, where did Raman went to go after his death? તો Raman went to go to heaven after his death. Write down the opposite word of hell and lucky. Hell તો heaven and lucky તો unlucky. નવમું, who chased sadhu? The people, villagers chased the sadhu. અગિયારમું, how can we become rich? We can become rich by working hard. Activity number છ, find the words from the lesson that means the following. The ruler of the country, તેને કહેવાય king. The very wise man in the kingdom, Tenali Raman. One who is not original, તેને કહેવાય fake. Gathering of people called crowd અને રન આફ્ટર સમવન, તેને કહેવાય chase. Activity number seven A, read the following passage. Paragraph વાંચો. Khali can and Khali cannot. તો Khali can fight in wrestling, eat ten laddus, drink five liter of milk, do one hundred push-ups and run five kilometers. Khali cannot do fasting, use cold drinks, eat fast food, swim અને sing well. આવું કશું ખલી કરી શકતો નથી. એક્ટિવિટી નંબર સેવન બી છે, now make the list there here what you can and cannot. Show ability. I can play cricket, I can read stories, I can draw picture, I can ride bicycle, I can solve easy maths problem, I can help my friends. I cannot play hockey, I cannot drive a car, I cannot cook different dishes, I cannot swim fast, I can I cannot speak many foreign languages, I can sing where I cannot sing very well. Activity number seven six, read the dialogue given below. Dialogue વાંચવાનો છે અને હવે જુઓ. Viraj, I went to go to the office but my car is not working. Can I borrow your car? તો Maitri, no sorry, I need it today. Viraj, it's okay, I will call a cab. Sandeep, I lost my cell phone on the train. I went to call my parents. Can I use your phone? તો એસા કહેશે કે yes, sure, here it is. Sandeep, thank you. Activity number eight, read the dialogue carefully. Carefully વાંચવાનો છે મિત્રો.
Activity number eight B. Vedant is a young boy. He went to join the Indian Army, but he is very fat. He went to lose his fat. Give him suggestion. What should he do? જેમ કે he should walk daily, he should not eat junk food, he should eat healthy food, he should drink much water, he should do exercise, he should take good sleep, he should practice yoga and pranayam, he should not eat oily food, he should not drink cold drinks. eight C. Jinal is in standard eight. She is going to a school tower tour. Her mother is giving her advice what she should and she shouldn't do. Let's help her. તો પહેલું, you should keep your water bottle with you. You should stay close to your teacher. You should not talk to stranger. You should not waste your money on junk food. You should take care of your belongings. Activity number nine છે રીડ the dialogues. Read વાંચવાનો છે. એમાં ખાલી નવમાની અંદર બી આપણે અહીંયા પ્લાન એક્ઝામ્પલ તરીકે લખવાના હતા. એમાં જુઓ, પહેલું, which place will you visit first? તો we might visit Somnath temple first. બીજું, how will you go there? તો we may go there by car. ત્રીજું, what will you bring for from Somnath? તો we might bring sea shells from Somnath. What are you doing to do there? We may go camel riding there. What are you going to eat there? તો we might eat Kathiawadi food there. Activity number ten છે study the dialogue and in enact it with your friend. તમારે ભજવવાનું છે પાત્ર અને આ લખવાનું છે. ત્યાર પછી complete the dialogue using the word in brackets. એમાં જો ગહેના, હાય નવી, નવ્યા હશે અહીંયા, આ નવ્યા છે, જુઓ અહીંયા છે નવ્યા, તો અહીંયા Navya, what is your plan today? તો Navya, my mother is going to make snacks for us. I will help her. Mohini, my brother got a promotion. Rahi, that's good news.
Congratulation Mohini, now he will buy a new car. Rahi, hmm we will go for a long drive in his car. મિત્રો, તમારે ત્રણ ધોરણથી બાર ધોરણ સુધી કોઈપણ વિષયની પીડીએફ જોઈતી હોય તો આ નંબર પર તમે કોલ કરી શકો છો. સાથે સાથે આપણી એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો અને એના માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એક્ટિવિટી નંબર અગિયાર છે, Read the following sentence and make the changes according to the situation. તો જુઓ, પહેલું, My brother is driving a car without a license. He must not drive a car without a license. બીજું, We are driving a car near the school. My brother is blowing car horn aimlessly. તો he must not blow the car horn aimlessly near the school. ત્રીજું, Some children are shouting in the museum. They must not shout in the museum. There is a fire in the school. Call the fire brigades immediately. You must call the fire brigades immediately. My father is driving a car without wearing a seat belt. He must wear a seat belt while driving. There is an accident on the road. Call the ambulance. So you must call the ambulance. Mohan is at school. He is not in a school uniform. He must wear his school uniform. આઠમું છે મિત્રો, Mayank is in the class. He is disturbing the other students. He must not disturb the other student. The red light is on. The driver did not stop the bus. The driver must stop the bus at the red light. દસમું છે, The pedestrians are not walking on the footpath. તો they must walk on footpath. તો મિત્રો, આ હતું સુંદર મજાનું આપણું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. જ્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.